સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. પરમ કૃપાળુદેવે મુનિઓને કહ્યું, મુનિ, બહાર જોશો તો વિક્ષેપનો પાર નથી. આ અંગે તમારો પ્રશ્ન છે. બાહ્યથી પરમ કૃપાળુદેવ ગૃહસ્થ છે. આ તો સાધુ એટલે કે પ્રભુશ્રીજી મુનિ તો ગૃહસ્થને વળગ્યા છે, ગૃહસ્થને જ્ઞાની માને છે. આ યુવાનને વેપારીને વળગ્યા છે, તેને પત્રો લખે છે, તેના ફોટા રાખે છે, તેની પાછળ પાછળ દોડી જાય છે. અને હવે આ સાધુની માન્યતા બદલાઈ ગઈ છે. લોકો એમ પણ કહે મુનિ ભ્રષ્ટ થઈ ગયા છે. સંપ્રદાયના લોકો પરમ કૃપાળુદેવ અંગે કહેતા એ ગૃહસ્થ છે, સંસારી છે, વેપારી છે. કર્મ અનંત પ્રકારના છે, પ્રકૃતિનો વિસ્તાર અનંતો છે, તેથી સર્વજીવને સમ્યક ન પરિણમે. પરમ કૃપાળુદેવ પોતે સર્વના જાણ છે. ઉદય ગર્ભમાં અબંધ દશાએ સ્થિત છે. કોણ ઓળખે? અંતરચક્ષુ જોઈએ. ઓળખે તે તેના જેવો થાય. જ્ઞાનીને ઓળખે જ્ઞાની, પણ જ્ઞાનીને ગૃહસ્થમાં ઓળખવા એ પૂર્વના ઉત્કૃષ્ટ સંસ્કારની સંધિ સૂચવે છે. પોતાને પણ કૃપાળુદેવને વિચાર આવે છે. હાથ નોંધ પહેલીમાં 38મી નોંધમાં લખ્યું કે વેશ્ય વેશે અને નિર્ગ્રંથ ભાવે વસતા કોટી કોટી વિચાર થયા કરે છે. તેથી મુનિઓને પ્રભુશ્રીને કહે છે કે મુનિ, બહાર જોશો તો વિક્ષેપનો પાર નથી. બહાર શાસ્ત્રમાં જોયું જોશે, પોતાની બુદ્ધિએ શાસ્ત્રના કોઈ એક વચનને બહુ વચન જેવું માની બેસશે તો પણ પરમાર્થ ચૂકશે. કેમ કે અપ્રશસ્ત શાસ્ત્રીય અભિનિવેશ સેવાશે. શાસ્ત્ર પણ સત્પુરુષ સમજાવે કે સત્પુરુષને લક્ષ્ય સમજાય, સત્પુરુષ આશય સમજણથી સમજે તો પરમાર્થ ઉપયોગી, નહીં તો શાસ્ત્ર શસ્ત્ર રૂપે પરિણમે. ગમ પડ્યા વિના આગમ અનર્થકારક થઈ પડે છે. કયું કાંઈને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘેસા જેવું થાય. પરમ કૃપાળુદેવે કહ્યું છે કે અક્કલનો વરસાદ વરસે તો પણ જીવની બુદ્ધિ ઠેકાણે આવે નહીં અને પ્રત્યક્ષ તીર્થંકરના વચન પણ અસર કરે નહીં. એ તો જીવ સ્વયં બદલે તો. પણ કુંડે કુંડે નવ પય, તુંડે તુંડે મતિ ભિન્ના. બધા કુંડમાં અલગ અલગ પાણી અને બધા કપાળે બધા માથે અલગ બુદ્ધિ અને સમજણ. સર્વને સમ્યક ઓળખાણ ન થાય, તેથી મનોકલ્પિત વિકલ્પો ઉઠાવે. કહે છે કળિયુગમાં અસત્સંગથી અને અણસમજણથી ભૂલ ભરેલે રસ્તે ન દોરાય એમ બનવું બહુ બહુ મુશ્કેલ છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 257માં કહે છે કે જીવ સ્વભાવે પોતાની સમજણની ભૂલે દોષિત છે, ત્યાં પછી તેના દોષ ભણી જોવું એ અનુકંપાનો ત્યાગ કરવા જેવું થાય છે. તેથી આવા નિમિત્તોથી દૂર રહેવું સલાહ ભરેલ છે, જેથી વિક્ષેપ ન થાય. બોધમાં કહે છે બિચારા કુગુરુઓનો વાંક નથી, એ પણ માર્ગના અજાણ છે, તેથી તેમ વર્તે છે. પોતાની સમજણ પ્રમાણે ધર્મ બોધે છે અને ઓક સંજ્ઞામાં, પોતાના ટોળામાં, પોતાના ખ્યાલમાં બાળા ભોળા કે પરમાર્થના અજાણ બાળજીવોને જકડાયેલા રાખે છે. આ બધું જ્ઞાનીની દ્રષ્ટિમાં નિંદાપાત્ર નહીં, દયાપાત્ર છે.
જાપે જૈસી વસ્તુ હૈ વૈસી વે દિખલાય, વાંકા બુરા ન માનીએ કાં લેને વો જાય. કૂતરો ભસે છે તો ભસે જ, એ કંઈ ભાંભરે નહીં. કાગડો કાકા કરે છે, કરે જ, એ કાંઈ કોયલ જેમ ટવકા ન કરે. જે તે તેના સ્વભાવ પ્રમાણે દેખાય. બાવળમાં કાંટા છે, હોય જ, તે તેનો સ્વભાવ છે. પણ પરાઈ મૂર્ખતા કાજે મુખે તું ઝેર ના પીજે. દર્દી ડૉક્ટરી દવા ન લે તો ડૉક્ટરે કંઈ આપઘાત કરીને મરી ન જવાય. કુળધર્મ દ્રઢ કરવા કે દુરાગ્રહ સેવવા અર્થે જૈનના શાસ્ત્ર વાંચવાના નથી. વૈરાગ્યને ઉપશમ ઉપજે તેવું કરવાનું છે. પરમ કૃપાળુદેવ કહે છે કે એમાં એટલે કે અર્ધમાગધીમાં, અર્ધમાગધી ગાથાઓમાં મૂળ આગમ સૂત્રોમાં ક્યાં એવી વાતો છે કે આ ઢૂંઢીઓ ને આ તપો, એટલે કે આ સ્થાનકવાસી ને આ દેરાવાસી, એવી વ્યાખ્યા તેમાં હોતી નથી. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ઘણું કરી મત મતાંતરવાળા સાથે બેસવું કરવું નહીં, ઉઠક બેઠક રાખવી નહીં. લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું, આ તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 729માં બોધ્યું. પણ જીવનો માપદંડ જ લોકસંજ્ઞા છે, તેથી જીવ સંપ્રદાયના કુંડાળામાંથી બહાર નીકળી શકતો નથી. પરમ કૃપાળુદેવે લખ્યું છે, નિસત્વ એવી લોક સંબંધી ક્રિયા, જપ તપ આદિમાં વાસ્તવિક કલ્યાણ નથી. એ નિર્લક્ષ્ય સાધનો હવે નથી કરવા એ નિર્ણય કરી લેવો જોઈએ. પરમ કૃપાળુદેવને કોઈ સંપ્રદાયના આગ્રહીએ પૂછ્યું, આ કાળમાં સમકિત હોય? પરમ કૃપાળુદેવે બોધ્યું, કુંડાળાની બહાર આવો, ચોગાનમાં આવો એટલે ખબર પડશે. સંપ્રદાયના કુંડાળામાંથી બહાર આવવાનું છે. સંપ્રદાયમાં વિધિ નિષેધના આગ્રહને બળવાનપણે આરાધાય છે અને તે જ ધર્મ અને તે જ ધર્મ સેવાનું ફળ મનાય છે. અને અહીં તો મૂળ માર્ગ સાંભળો જીનનો રે, તીર્થંકરના હૃદયની વાત લઈને આવ્યા છે. ખરો મુમુક્ષુ હોય તો તેના નેત્રો સત્પુરુષને ઓળખી લે, પણ જ્ઞાનીની ઓળખમાં રિદ્ધિયાદિ યોગ, સિદ્ધિયાદિ યોગ, ચમત્કાર કે ભૌતિક લાભની વાંછા હોય અથવા તો જ્ઞાની હોય તો મારા પોતાના સંપ્રદાયમાં જ હોય, આ ખ્યાલોને લઈને જીવ પરમાર્થથી વિમુખ રહે છે. જ્ઞાની ઓળખાતા નથી. જગત જીવ હૈ કર્માધીના, અચરજ કછું ન લીના, આપ સ્વભાવ મેં રે અવધૂત સદા મગન મન રહેના. લોકોનો પણ વાંક નથી, કેમ કે બાહ્ય દ્રષ્ટિ છે. પરમ કૃપાળુદેવ તો બાહ્યથી ગુરુવાસમાં છે. કહે છે, અમારો ઉદય જોઈને લોક માત્ર ભૂલે એમાં કોઈ સંશય નથી. એ તો અંતરદ્રષ્ટિથી રાજ નિહાળો, બાહ્ય દ્રષ્ટિ દુઃખદાય. વળી એ જ્ઞાની ઓળખવામાં આ પણ વિક્ષેપ, જાતિ વૃદ્ધતા, વય વૃદ્ધતા, પર્યાય વૃદ્ધતા આ જોવાના નથી, માત્ર જ્ઞાન વૃદ્ધતા એ જ જોવાનું છે.
પરમ કૃપાળુદેવ નિર્ગ્રંથનો મૂળ માર્ગ શું એ વિશે કહે છે કે મને સંસ્કૃત, માગધી કે કોઈ ભાષાનો મારી યોગ્યતા પ્રમાણે પરિચય નથી. યોગ્યતા ઘણી છે પણ વ્યવહારિક ભાષાનો પરિચય નથી. એમ ગણી મને અપ્રમાણિક ઠરાવશો તો ન્યાયની પ્રતિકૂળ જવું પડશે. માટે મારું કહેવું શાસ્ત્ર અને આત્મા મધ્યસ્થતાથી તપાસો. અધ્યાત્મ એ તો ભવ ભવની સાધનાનું ફળ છે, એક બે ભવનું નહીં. કહે છે જો લોકસંજ્ઞા, શાસ્ત્ર સંજ્ઞા કે સંપ્રદાયના માળખામાં ગોઠવીને મારા વચન જોશો તો યથાર્થ સમજાશે નહીં. યોગ્ય ન જણાય તો સહર્ષ પૂછો, પણ તે પહેલાં તમારી સમજણથી શંકારૂપ નિર્ણય કરી બેસશો નહીં. જીવ બાહ્ય દ્રષ્ટિથી જુએ છે અને ભૂલથાપ ખાય છે. ચરમ નયણે કરી માર્ગ જોવતા ભૂલ્યો સયલ સંસાર, જેણે નયણે કરી માર્ગ જોઈએ નયણ તે દિવ્ય વિચાર. એ તો બિના નયન પાવે નહીં, બિના નયન કી બાત પાવે નહીં ગુરુગમ વિના, એ અનાદિ સ્થિત છે. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર, ગમે તે અક્ષર, ગમે તે કથન, ગમે તે વચન, ગમે તે સ્થળ પ્રાય અહિતનું કારણ થતું નથી. પછી વિક્ષેપ ન થાય. નિર્મળ ગુણમણી રોહણ બુધરા મુનિજન માનસ હંસ જિનેશ્વર. માનસરોવરના હંસલા મોતી શોધી શોધીને તેનો ચારો કરે અને માછલા દૂર રાખે. તે મુમુક્ષુ જીવ ગુણ ભેગા કરે. બહાર જોવા જતાં તો વિક્ષેપનો પાર નથી. માટે પરમ કૃપાળુદેવે કહ્યું છે તે મુજબ સત્પુરુષ ન મળે ત્યાં સુધી મત મતાંતરમાં પડવું નહીં, મધ્યસ્થ રહેવું. હવે પરમ કૃપાળુદેવ મળ્યા, પ્રભુશ્રીજીએ હીરો ઓળખીને આપ્યો. હવે એક ધણી ધાર્યો તે ધાર્યો. હવે મધ્યસ્થ નહીં, ક્યાંક વચ્ચે હોઈએ તો નદીના પૂરમાં ડૂબી કે તણાઈ જવાય. તટસ્થ, તટ એટલે કિનારે આવી જવાનું, એટલે દૂર રહીને સલામત થવું. હવે બહાર જોવાથી વિક્ષેપ થાય તે અટકે. કેમ કે ઘોડાને ડાબલા પહેરાવ્યા, હવે કાંઈ બહારનું આજુબાજુનું જોવું નથી. હવે મંત્રે મંત્ર્યો સ્મરણ કરતો કાળ કાઢવું. હવે આ જ્યાં ત્યાં જોવું, પરભણી ભૂલી બોલ બોલું પરાયા. પગ મૂકતા પાપ છે, જોતા ઝેર છે, વિક્ષેપ કરવો નથી. જ્ઞાની કો વિસ્મય નહીં પર નિંદક સંસાર, તજે ન હસ્તી ચાલ નીચ ભૂકત શ્વાન હજાર. લોક સમુદાય કોઈ ભલો થવાનો નથી. અને વળી જગત તો પુણ્ય અને ગુણનું દ્વેષિત છે, તો શું કરવું? પીછે લાખ સત્પુરુષ કે તો સબ બંધન તોડ. પ્રભુશ્રી કહેતા એક મત આપણી તો ઉભે માર્ગે તાપડી. જે સંસારને તીર્થંકર આદિ ન સુધારી શક્યા તેના પામર જીવ શું સુધારવાનો? વળી જે વ્યવહારથી અશાંતિ જન્મે તે વિતરાગવાણીનું ફળ ન હોય. પરના દોષ જોવા નથી, પોતાના ગુણનું ઉત્કૃષ્ટપણું સહન કરવાનું છે. વિકથા છોડી, અનર્થદંડ છોડી શાંત થવા જ્ઞાનીનો બોધ છે. બોધે છે કે આપણો ઉપયોગ આપણા ભણી રાખવો.
આપણે આપણા માટે સત્સંગ ભક્તિ કરવી, બીજાને લાભ થાય તો સારું જ છે, પણ ખંડન મંડનમાં પડવું નથી. નિષેધાત્મક નહીં, વિધેયાત્મક અભિગમ રાખવો છે. પ્રભુશ્રીજી કહેતા કે અમારે તો સંઘાડાની લપ ગઈ, લોક મૂકે પોક. સુભાગભાઈને કૃપાળુદેવ બોધે છે કે અમારી દશા મંદજોગને અસર કરે તેમ નથી. કોઈ સંપ્રદાયના મુનિ અંગે સલાહ આપે છે કે મુનિને સમજાવવાની માથાકૂટમાં પડવું નહીં. ખંભાતના ત્રિભુવનભાઈને કહે છે, પોતાના બોધ બળનું જીવને ભાન જણાશે ત્યારે તેઓની વાણી મૌનપણાને પામશે. અને એમ છે તો અત્યારે તેઓને એટલે કે સંઘાડાના માણસોને અમારા અંગે કાંઈ કહેવું જ નહીં. જે સંસારને તીર્થંકર આદિ ન સુધારી શક્યા તેને બીજો કોણ સુધારવા સમર્થ હોય? વળી જે વ્યવહારથી અશાંતિ જન્મે તે વિતરાગ વાણીનું ફળ હોય નહીં. જ્ઞાનીના ગુણગાન કરવાના છે, પણ દુનિયા સુધારવી નથી. સુધરે તો સારું જ છે. બોધે છે વિકથા છોડી, અનર્થ દંડ છોડી શાંત થવું, પોતાનો ઉપયોગ પોતા ભણી રાખવો, ખંડન મંડનમાં પડવું નથી, જ્યાં ત્યાં માથા ભરાવા નથી. પ્રભુશ્રીજીએ એ જ કર્યું અને મૃત્યુ મહોત્સવ ઉજવી સમાધિ સિદ્ધ થયા. એવમ ત્યક્તા બહિર્વાચા તજેત અંતરશેષત, બાહ્ય વાચા તજી, છેવટે અંતર્વાચા પણ તજીશ ત્યારે નિર્વિકલ્પ દશા હાંસલ થશે, પરમાત્મા પદ પ્રગટશે. વચનામૃત 37માં પરમ કૃપાળુદેવ જેઠાભાઈને સલાહ આપે છે કે કેમ આપણે માનીએ છીએ અને કેમ વર્તીએ છીએ તે જગતને દેખાડવાની જરૂર નથી. સંકલ્પ વિકલ્પ ન કરવાનો બોધ છે. વિચિત્ર જગત સાથે પરમ કૃપાળુદેવ કહે છે, અમારે કાંઈ લાગતું વળગતું કે લેવા દેવા નથી. સદાને માટે કીર્તિ અપકીર્તિથી પર થવું છે. સિદ્ધ મોક્ષ શાશ્વત પદે નિજ અનંત સુખ ભોગ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.